તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું લાલા ફિલ્મ વિશે. તો મિત્રો, લાલા ફિલ્મ વિશે વાત કરીએ એ પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, હવે જોઈએ લાલા ફિલ્મ વિશે. તો મિત્રો, ઘણા દર્શક અને ઓડિયન્સ કન્ફ્યુઝ હતા કે લાલા ફિલ્મમાં એવું તે શું છે તે આટલું બધું ચાલી ગયું અને 100 કરોડને પાર થઈને અઘરી કમાણી કરી ગયું. તો મિત્રો, લાલા ફિલ્મ હેલફેલ બનાવવામાં નથી આવી, તેના માટે સરળતાથી મહેનત કરવામાં આવી છે. તેમાં ખૂબ જૂનો ઇતિહાસ પણ ભજવવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ ફિલ્મમાં અદ્ભુત કહાની છે અને ભગવત કથા પણ કહેવામાં આવે છે મિત્રો. તો મિત્રો, તમને આ ફિલ્મ પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને મિત્રો, અમારા આવા નવા વિડીયો જોવા માટે નીચે આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી અમે કોઈ પણ વિડીયો અપલોડ કરીએ તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો જય માતાજી.